આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈ પણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે હવે સરળ થઈ રહ્યું છે, ત્યારે દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ માટે સુરતમાં નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પત્રકાર પરિષદના હવે આપણે પણ નજર કરીએ. આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈ પણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતું જાય છે. જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે. તેમાં ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં વેપાર ધંધો કરવા માટે આવે તે ઉદ્દેશ સાથે દુબઈની રસલ ખેમા ઇકોનોમી ઝોન રાકેશ ગવર્મેન્ટે સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. રાકેશનો ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા મુજબ, હું તથા મારા ભાઈ જયેન્દ્રભાઈ છેલ્લા 14 વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરનો ધંધો કરીએ છીએ. તેની સાથે સાથે અમે છેલ્લા 10 વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ જોડાયા છે અને દુબઈમાં પણ ઓફિસ ધરાવી છે અને દેશ અને વિદેશમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનો ધંધો કરીએ છીએ. અમે થોડાક દિવસો પહેલા સુરતમાં યોજાયેલા યાર્ન એક્સપોમાં રાકેશનો સ્ટોલ મૂકેલો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેશ સ્ટોલની મુલાકાત લીધી હતી. જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેની વાતને ધ્યાનમાં રાખી આજરોજ અમોએ SPB hall, Samruddhi building, chamber of commerce, Nanpura, Surat ખાતે આ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં 200થી વધુ લોકો આ સેમિનારમાં જોડાયા હતા. આ સેમિનાર તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. ત્યારે વધુ માહિતી આપવામાં આવી હતી.
વિકુંજ કુમાર આંબલિયા, બાય પ્રોફેશન છેલ્લા 14 વર્ષથી સુરતમાં કતારગામ સ્થિત વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. વિશેષ આ આયોજન અમે દુબઈ ગવર્મેન્ટ સેમિનાર રાખેલો હતો, જેમાં જે પણ લોકોને દુબઈમાં બિઝનેસ સેટઅપ કરવો હોય તો આ સેટઅપ માટે ગવર્મેન્ટ શું વિશેષ સુવિધાઓ પૂરી પાડે છે, આ વિશે અમે તમામ લોકોનું અમે માર્ગદર્શન આપ્યું હતું. અત્યાર સુધીમાં ઓન પોર્ટલ પર 25થી વધારે લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે. હા, આ ફર્સ્ટ ટાઈમ અમે ગવર્મેન્ટ રિલેટેડ સેમિનાર રાખ્યો છે, તો આ સેમિનારના માધ્યમથી હવે અમે અલગ અલગ બીજા પણ સેમિનારો ટૂંક સમયમાં આયોજન કરવાના છીએ. આ ઉમદા વિચાર પાછળ એક ખૂબ સારી એક મોટી કહાની છે, પણ આપને ટૂંકમાં કહીશ તો આપણો બિઝનેસમેન જ્યારે આજથી 2030 પછી દુબઈમાં જશે અને ત્યાં લાઇસન્સની લાઇનમાં ઊભો રહેશે તો આપણા બિઝનેસમેનને ઘણી બધી તકલીફો પડશે. તો ત્યાંની ગવર્મેન્ટ સાથે વાટાઘાટો કરી અને ભવિષ્યમાં આ બિઝનેસમેન સુરતમાં જ લાઇસન્સ કાઢી શકે એવા ઉમદા હેતુથી આપણે આ સેમિનારનું આયોજન કર્યું હતું.
રાકેશ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને co working space, warehouse, office, land, સલામતી વગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ સુવિધાઓ રાકેશ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવેલા 10 પ્રકારના પેકેજના આધારે નક્કી કરાશે. Bureau report, G 24 news.